આ વખતે પણ વડોદરા શહેરની સૌથી મોટી અને માટીની સત્યાવીસ ફૂટની દશામાની મૂર્તિની સ્થાપના ઠેકરનાથ વિસ્તારમાં કરવામાં આવનાર છે. ત્યારે ગતરોજ શહેરના માર્ગો પર માતાજીની મૂર્તિ લઈને તેમના સ્થાપના સ્થળે લઈ જવામાં આવી હતી. ભારે હર્ષોલ્લાસ સાથે માતાજીના જયઘોષ વચ્ચે આ મૂર્તિ લઈ જવાઈ હતી. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા. દશામાની આરાધનાનો પર્વ ચાર ઓગસ્ટથી શરૂ થનાર છે. વડોદરા શહેર જિલ્લાઓમાં ઠેર ઠેર માતાજીની મૂર્તિની સ્થાપના થશે. ત્યારે વર્ષોથી વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ઠેકરનાથ યુવક મંડળ દ્વારા મા દશામાની દર વર્ષે વિરાટ મૂર્તિની વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ વડોદરા શહેરના સૌથી મોટી અને માટીની સત્યાવીસ ફૂટની દશામાની મૂર્તિની સ્થાપના ઠેકરનાથ વિસ્તારમાં કરવામાં આવનાર છે. ત્યારે ગતરોજ શહેરના માર્ગો પર માતાજીની મૂર્તિ લઈને તેમના સ્થાપના સ્થળ સુધી લઈ જવામાં આવી હતી. ભારે હર્ષોલ્લાસ સાથે માતાજીના જયઘોષ વચ્ચે આ મૂર્તિ લઈ જવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા.